વલસાડમાં કેરીનો 80થી 90% પાક નિષ્ફળ જતા ખેડૂતો સાથે વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા. વલસાડ જિલ્લાની કેરી દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે વલસાડ જિલ્લાને Fruit and Vegetable Export Zone તરીકે જાહેર કરેલો છે અને વલસાડ જિલ્લાનો મુખ્ય પાક કેરી છે, પરંતુ આ વર્ષે ભારે ગરમી અને વાતાવરણમાં પલટાને કારણે કેરીનો પાક 80થી 90% નિષ્ફળ ગયો હોવાનું ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું. ત્યારે કેરીના વેપારીઓએ પણ આ વર્ષે કેરીનો પાક નિષ્ફળ જતાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોવાનું જણાવ્યું હતું. મીડિયા સાથે વાતચીતમાં કેરી વેપારી અરુણ ત્રિપાઠીએ જણાવ્યું હતું કે આ વર્ષે કેરી વેપારીઓએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વર્ષે મુંબઈ, દિલ્હી સહિત મોટા શહેરોમાં કેરીના ભાવ સરખા હોય વેપારીઓને કોઈ જાતનો ખાસ નફો મળી રહ્યો નથી. તેમજ વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં કેરીનો પાક નિષ્ફળ ગયો હોય માર્કેટમાં કેરી પણ મોડી અને ઓછી પહોંચી રહી છે. કેરીના અન્ય વેપારી આશુતોષ મિશ્રાએ પણ જણાવ્યું હતું કે આ વર્ષે માર્કેટમાં કેરીનો પાક 30 જ ટકા છે અને એમાંય બદલાતા વાતાવરણના લીધે લોકોએ કુમરી કેરી તોડી લીધી હોય, જેને લઈને કેરીના ભાવ તૂટી રહ્યા છે. બીજી તરફ વલસાડ જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ ભગુભાઈએ જણાવ્યું હતું કે આ વર્ષે ભારે ગરમીને લઈ કેરીના પાકને ભારે નુકસાની પહોંચી હતી. તેમજ ખેડૂત સમાજના આગેવાનો સાથે મળી મુખ્યમંત્રીને ખેડૂતને સરકારી મદદ આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
વેપારીઓને ઘણી નુકસાની છે. હવે વેપારીમાં એવું છે કે જે જયપુર અને દિલ્હી અને અન્ય રાજ્યોમાં ધારો કે જે લોડિંગ કરવાવાળા છે, એ લોકો અહીંયા જ ખેડૂતોને બજાર આપી દે છે અને બજાર ભરીને એ લોકો પછી એ લોકો વેચાણ પર નાખે છે. એ વેચાણ ઉપર અત્યારે વલસાડમાં જે બજાર છે તેના કરતાં ઓછી કિંમતમાં જયપુર અને દિલ્હીમાં બજાર છે. અત્યારે મહારાષ્ટ્રની અંદર બી આ જ કન્ડિશન છે. મહારાષ્ટ્રની અંદર મહારાષ્ટ્રની જે કેસર નીકળતી છે એ કેસર અત્યારે ત્યાં એક્સપોર્ટ ક્વોલિટીની 75થી 80 રૂપિયા છે. એટલે એક્સપોર્ટમાં જે અમે લોકો અહીંથી ખરીદી કરીને મોકલવા માંગીએ તો અમારા લોકો ખરીદી અમારી ઊંચી પડે અને લોડિંગ બી નથી થતી, કારણ કે આ પાક ઓછો છે. હવે ફક્ત 30% પાક છે, 70% ખેડૂતોને નુકસાન છે અને વેપારીને લોડિંગ નથી થતો. ધારો કે કોઈ બી વેપારીએ ફૂલ લોડિંગ કરીને કોઈ જગ્યાએ મોકલવું હોય તો તેને તકલીફ પડે છે. આ વર્ષે વેપારી અને ખેડૂત બંનેને ભયંકર નુકસાન છે.
કેરી પકવતા ખેડૂતો માટે પુષ્કળ ખરાબ સમય આખા વર્ષો વર્ષમાં કહીએ તો ખોટું નથી. વચ્ચે સીએમને મેં પત્ર લખ્યો અને કલેક્ટરને પણ રિક્વેસ્ટ કરી કે કોઈપણ સંજોગોની અંદર આ ખેડૂતોને રાહત મળવી જોઈએ. અને એ દ્રષ્ટિએ જોતાં જોકે બાગાયતી ડિપાર્ટમેન્ટે એનું સર્વે પણ કર્યું છે અને પ્રપોઝલ ગાંધીનગર થોડી કપરાડા અને ધરમપુરને જે નુકસાન થયું વાવાઝોડાથી, એ નુકસાનના પ્રપોઝલ એણે સરકારની પરમિશન માટે ગાંધીનગર પણ મોકલી આપી છે એવા સમાચારો છે. એ સારી વાત કહેવાય. પણ મેં એક કલેક્ટરને અરજી લખેલી અને કલેક્ટરે બાગાયત નિયામકને લખેલું છે કે ભાઈ, આ વખતે કમોસમી વરસાદ અને આ જે પરિસ્થિતિ છે તેના અનુસંધાનમાં આખા જિલ્લાનું કેરી પાકનું સર્વે કરીને સરકારે ખેડૂતોને રાહત આપવી જોઈએ.